લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે જણેલો પાડો ઇન્ડિયા ગઠબંધન પાણીમાં જાય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થઈ રહ્યું છે. આ ઇન્ડિયા ગઠબંધન નામનો જે પાડો જણવામાં આવ્યો એ નરેન્દ્ર મોદીની એટલે કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર સામે મજબૂતીથી વિપક્ષો મળીને લડે એટલા માટે જણવામાં આવ્યો હતો, પરંતુ હવે આ પાડો બહાર નહીં, એટલે કે ઇન્ડિયા ગઠબંધન ભારતીય જનતા પાર્ટીની કે એનડીએ એલાયન્સની સામે નહીં, અંદરો અંદર લડી અને પતી જશે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ ગુજરાતની રાજનીતિથી લાગી રહ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન જાણે કોઈ લાગુ જ નથી પડતું તે પ્રકારના સમાચારો આવે છે. ક્યારેક ભરૂચ બેઠક પરથી ભાજપના નેતા કોંગ્રેસના નેતાને મહાન ગણાવે છે કે આમ આદમી કરતાં કોંગ્રેસના નેતા મજબૂત છે, તો ક્યારેક કોંગ્રેસ આમ આદમી પાર્ટીની સામે છે તે પ્રકારનું નિવેદન આપી દે છે. તો વળી આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ આવી અને ભરૂચ બેઠક પરથી ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દે છે. આમ કહીએ તો આ ઇન્ડિયાનું જે ગઠબંધનનું નામ છે ઇન્ડિયા ગઠબંધન, એ ગોટાળે ચડેલું છે. ચૈતર વસાવાને ભરૂચ બેઠક પરથી લડાવવા માટે અરવિંદ કેજરીવાલ જાહેરાત કરી ચૂક્યા છે. હાલ ધારાસભ્ય chaitar vasava રાજપીપળાની જેલમાં બંધ છે અને રાજકારણ ગરમ છે. ત્યારે કોંગ્રેસના Mumtaz પટેલનું શું થશે? કોંગ્રેસ આ ગઠબંધન વિશે શું વિચારે છે? અમે સવાલ કર્યો હતો ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષને અને એ જ સવાલ અમે કર્યો હતો અરવિંદ કેજરીવાલને રાજપીપળા ખાતે, પરંતુ બંને તરફથી કોઈ એવો રિસ્પોન્સ ન મળ્યો કે અમે આ બેઠક પર સહમત થયા છીએ. કોંગ્રેસનું કહેવું હતું, કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું, કે હજી કોઈ ટિપ્પણી નથી કરતા, આ ગઠબંધનની કમિટી નક્કી કરશે, માટે ન કહી શકાય કે આ ગઠબંધન થયું છે કે નહીં. ત્યારે આમ આદમીનું કહેવું હતું કે ગઠબંધનમાં અમે વાત કરી દીધી છે કે ચૈતર વસાવાને અમે ભરૂચથી લડાવશું. ત્યારે આજે Mumtaz પટેલનું એક ટ્વીટ સામે આવ્યું છે અને આ ટ્વીટ ગોટાળા ચડાવે છે ગુજરાત કોંગ્રેસને અને ઇન્ડિયા ગઠબંધનને. કેવી રીતે? Mumtaz patel એક ટ્વીટ કરીને લખે છે, રાજીવ ગાંધી ભવન અમદાવાદમાં ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તમામ સન્માનિત નેતાઓ હતા અને આ નેતાઓએ એક સુરમાં અવાજમાં કીધું કે ભરૂચ લોકસભા બેઠકમાં કોંગ્રેસને જીતાડશું અને મારા વાલિદ એટલે કે એમના પિતા અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ આપશું, અને આવો સંકલ્પ લીધો જીપીસીસી એટલે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના નેતાઓએ. તો હવે જોવા જેવું છે, Mumtaz પટેલે આટલું ટ્વીટ કરી અને મૂકી દીધું છે, રાજનીતિ ગરમ થઈ ગઈ છે. તો હવે આમ આદમી પાર્ટીનું અને કોંગ્રેસનું ગઠબંધન નથી રહેતું એવું સ્પષ્ટ થાય છે. અથવા તો ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ કહેતા હતા કે બધું નક્કી કમિટી કરે છે, તો હજી કમિટીએ નક્કી નથી કર્યું અને આમ આદમીના નેતાઓ કહે છે કે અમે તો ગઠબંધનમાં વાત મૂકી દીધી છે. કોણ સાચું કોણ ખોટું, શા માટે આ રાજકારણ ડહોળાઈ રહ્યું છે એ હું નથી જાણતો, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ભરૂચ લોકસભાની બેઠક કદાચ નિયમિત બની શકશે આ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસે જે પાડાને જન્મ આપ્યો છે એને પાણીમાં ધકેલવા માટેનું. અહીંયા કોઈ પાસે કંઈ નક્કી નથી, હજી કોઈ એક્શન પ્લાન નથી અને આ લોકોને લડવું છે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીની સામે. જોઈએ શું પરિણામ લાવે છે આ ઇન્ડિયાનો પાડો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.